ઉત્તર ગુજરાતના સંડેર ગામે નિર્માણ પામશે શ્રી ખોડલધામ મંદિર, શિલાપૂજન સમારોહ સંપન્ન થયો. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા એકવીસ જાન્યુઆરી ઓગણીસો પચીસના રોજ શ્રી ખોડલધામ સંડેર ખાતે એક હજાર આઠ શિલાપૂજન સમારોહનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ચેરમેન શ્રી નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા આ શિલાપૂજન સમારોહમાં એક હજાર આઠ યજમાનશ્રીઓના હસ્તે મુખ્ય શિલા સહિત એક હજાર આઠ શિલાનું પૂજન કરવામાં આવ્યું હતું. બે એક એક પચીસના રોજ સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં એક હજાર આઠ યજમાન પરિવારો દ્વારા એક હજાર આઠ શિલાઓની પૂજન વિધિ શરૂ કરવામાં આવી હતી. શિલાપૂજન વિધિ પૂર્ણ થયેમાં ખોડલની મહાઆરતી કરવામાં આવી હતી. શિલાપૂજન સમારોહમાં દાતાઓ દ્વારા દાનની સરવાણી વહાવીને મંદિર નિર્માણ માટે ઉદાર હાથે દાન જાહેર કર્યું હતું. તમામ દાતાઓનું શ્રી નરેશભાઈ પટેલ અને ટ્રસ્ટી મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. શિલાપૂજન પ્રસંગે શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે બે હજાર સત્તરમાં કાગવડ ખાતે શ્રી ખોડલધામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, ત્યારે ટ્રસ્ટી મંડળે નિર્ણય લઈને સમગ્ર ગુજરાતના લેઉવા પટેલ સમાજને ટ્રસ્ટની હૂંફ મળે તે માટે ઉત્તર ગુજરાતના સંડેર ગામની બીજા શ્રી ખોડલધામ મંદિર નિર્માણ માટે પસંદગી કરવામાં આવી. સંડેર ગામે શ્રી ખોડલધામ મંદિર બનવાથી ઉત્તર ગુજરાતના તમામ સમાજના લોકોને શ્રી ખોડલધામ ટ્રસ્ટના આરોગ્ય અને શિક્ષણની સેવાનો લાભ મળશે. ખોડલધામ એક સંસ્થા નહીં પણ વિચાર છે અને આ વિચાર સમગ્ર સમાજને સાથે લઈને ચાલવાનો છે. ઉત્તર ગુજરાત બાદ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ શ્રી ખોડલધામ સંકુલ બનાવવાનો આપણો સંકલ્પ છે. ખુશીની વાત એ છે કે દક્ષિણ ભારતમાં વસતા લેઉવા પટેલ સમાજે પણ દક્ષિણ ભારતમાં ખોડલધામ સંકુલ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી છે. આ મંદિરની ડિઝાઇન કાગવડ ખાતેના મંદિર જેવી જ રહેશે. કલાત્મક મંડોવર રૂપ ચોકી શિખર પદ સહિત વિદ્યહેમ વાસ્તુશાસ્ત્ર પ્રમાણ મંદિરનું નિર્માણ કરવામાં આવશે. રંગ મંડપ અને કોલી મંડપમાં સામરણ શિખર રહેશે, જ્યારે એક મુખ્ય શિખર રહેશે. મુખ્ય શિખર સુધી મંદિરની સિત્તેર ફૂટ ઊંચાઈ રહેશે, એકસો સત્તર ફૂટ લંબાઈ અને પાસઠ ફૂટ પહોળાઈ હશે. મંદિરમાં નવ નવનું ગર્ભગૃહ બનશે. છ પાંચ છ પાંચનો રંગ મંડપ બનશે. મંદિરમાં સફેદ માર્બલની મા ખોડલની મૂર્તિની સ્થાપના થશે. આ શિલાપૂજન સમારોહમાં ઠેર ઠેરથી હજારોની સંખ્યામાં ભાવિકો પધાર્યા હતા.
બોલવાનું છે, બોલો નૂતન.
સંડેરની પવિત્ર ભૂમિ ઉપર આજે ખોડલધામ ના અનેક પ્રકલ્પોના ભાગરૂપે સંડેર મુકામે શિલાપૂજન વિધિમાં આજે ઉપસ્થિત અહીંયા સામે બેઠેલા સૌ યજમાનો, પધારેલા સૌ મારા વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રો, ખોડલધામ નું નિર્માણ એકવીસ એક બે હજાર અગિયાર થી શરૂ થયું અને એકવીસ એક બે હજાર સત્તર ના રોજ લેવા પટેલ સમાજે મા ખોડિયારના પોખણા કર્યા અને ત્યારબાદ આ લેવા પટેલ સમાજ આખા ગુજરાતમાં પથરાયેલ હોય ત્યારે ટ્રસ્ટે નિર્ણય લીધો કે ફક્ત સૌરાષ્ટ્રની અંદર એક સંકુલ ન ચાલે અને દરેક લેવા પટેલ સમાજને આ સમાજની હૂંફ મળે તેના ભાગરૂપે ઉત્તર ગુજરાતના સંડેર ગામની પસંદગી કરવામાં આવી. અને આજે માતાજીની દયાથી આપણે એના સહભાગી સૌ બન્યા છે. ત્યારે સંડેરમાં પણ ઉત્તર ગુજરાતના તમામ સમાજને ખોડલધામ થકી આરોગ્ય અને શિક્ષણના લાભો મળે અને ટૂંક સમયમાં મંદિર બને એવી મા ખોડલ ચરણોમાં પ્રાર્થના કરું છું. આપ સૌ જાણો છો તેમ ખોડલધામ સંસ્થા નથી, પણ ખોડલધામ એક વિચાર છે અને આ વિચાર એક એવો વિચાર છે કે સમગ્ર સમાજને સાથે રાખી આપણે સંગઠન તો કરીએ જ, મંદિર આપણું બનાવીએ, સંકુલ આપણા બનાવીએ, પણ જ્યારે વાત આવે શિક્ષણ અને આરોગ્યની ત્યારે દરેક સમાજને સાથે રાખીને આપણે એની સેવામાં લાગીએ. આવા ભાવથી અનેક પ્રકલ્પો સૌરાષ્ટ્રની અંદર ચાલી રહ્યા છે. એમાં સમાધાન પંચ હોય, શિક્ષણ પાંખ હોય, લીગલ સેલ હોય, આવા અનેક વ્યવસ્થાઓ ખોડલધામના નેજા હેઠળ થઈ રહી છે અને આ તમામ વ્યવસ્થાઓ ઉત્તર ગુજરાતને જલ્દીથી મળે એવી મા ખોડલ પાસે પ્રાર્થના કરું છું. મને જણાવતા આનંદ થાય છે કે આના પછી બે વધારે પ્રકલ્પો આપણા ગુજરાતની અંદર બાકી રહેશે. એક છે મધ્ય ગુજરાત અને એક દક્ષિણ ગુજરાત.
અને મને આનંદ તો થાય પણ સાથે સાથે ગૌરવ થાય છે કે દક્ષિણ દક્ષિણ ભારતમાં વસતા આપણા લેવા પટેલ ભાઈઓએ પણ ડિમાન્ડ કરી છે, અહીંયા પણ અમારે ખોડલધામ બનાવવું છે. મધ્યપ્રદેશની અંદર તાજેતરમાં મા ખોડલની હમણાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એક શિલાપૂજન આવતા મહિને ભોપાલની અંદર થવા જઈ રહ્યું છે. ત્યારે શિક્ષણની વાત કરું તો ખોડલધામની એક પાંખ છે સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન. એમાં અનેક વિદ્યાર્થીઓ લાભ લઈ, દરેક સમાજના વિદ્યાર્થીઓ લાભ લઈ ગુજરાત અને ભારત સરકારની અંદર નોકરીઓ લાગ્યા છે. એ પણ આખા ગુજરાતને એની હૂંફ મળે તેના માટે આજે ગાંધીનગરની મધ્યસ્થ એક સંકુલ સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન આજે બપોરે ચાર વાગે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યું છે. આ તમામ બાબત જે આપની વચ્ચે મૂકું છું એ એક વ્યક્તિથી કદે થતી નથી. એમાં સિંહ ફાળો આપણા ટ્રસ્ટીઓનો, આપણા સ્વયંસેવકોનો અને જે થિંક ટેન્ક બેઠી છે એનો ખૂબ મોટો ફાળો હોય છે. ત્યારે આ તકે સંડેરમાં હું બિલકુલ નામ લેતા નહીં અચકાવું, રાજકોટથી અમારા ભરતભાઈ, અહીંયા પાટણ સ્થિત તમારા કિરીટભાઈ, એવા જ ભાઈ અમારા નેહલભાઈ, ભાઈ યોગેશભાઈ અને તમામ ભાઈ નરેશભાઈ અહીંયા બેઠેલા છે. તમામ જે અહીંયા આગેવાનો અને યુવા ટીમ એક્ટિવ થઈને આવો સરસ કાર્યક્રમ આપણી વચ્ચે મૂક્યો છે અને આજે સંપન્ન થવા જઈ રહ્યો છે. ત્યારે મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું કે આ સંડેરનો આપણો જે પ્રકલ્પ છે, આ સંડેરના આપણા કાર્યક્રમો જે કરવાના છે એ ખૂબ સુંદરતાથી ખૂબ જલ્દી આપણે એમાં આગળ વધીએ. શિક્ષણ સાથે આરોગ્યની પણ એક પ્રકલ્પ ખોડલધામે પહેલા દિવસથી કરેલો છે અને આપ સૌ જાણો છો કે ટૂંક સમયની અંદર રાજકોટ નજીક વીસ કિલોમીટર અમરેલી ગામ છે, ત્યાં છેતાલીસ એકરની અંદર કેન્સર હોસ્પિટલનું નિર્માણ તારીખ છવ્વીસ મહાશિવરાત્રિના દિવસે શરૂ કરવામાં આવે છે. આ એક એવી કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહી છે મિત્રો કે એક જ છત નીચે સૌરાષ્ટ્રનો ખરા જ પણ ગુજરાતના પણ લોકો આ કેન્સર હોસ્પિટલમાં આવશે તો એને કોઈ પણ ટ્રીટમેન્ટ માટે બહાર નહીં જવું પડે. આવો સંકલ્પ ખોડલધામ ટ્રસ્ટે કરેલો છે. ત્યારે આવો આપણે સૌ સાથે મળીએ, એક લેવા પટેલ સમાજનું જે સંગઠન છે એને મજબૂત બનાવીએ, એક મેકમાં બનીએ, ભક્તિ દ્વારા એકતાની શક્તિ નો જે આપણો નારો છે એ નારોને મજબૂત બનાવીએ અને સૌ સાથે મળીને કામ કરીએ એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને મને જય મા ખોડલ.